જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે અલુણા અને જયા પાર્વતીમાં ખાઈ શકાય તેવો મીઠા વગરનો કાચા કેળાનો ચેવડો બનાવીશું. એકદમ ક્રિસ્પી, બજારમાં મળે તેના કરતાં પણ સારો આપણે ચેવડો બનાવીને તૈયાર કરીશું. તો કાચા કેળાનો આપણે ચેવડો બનાવવાના છે, તો તેના માટે આપણે છ નંગ કાચા કેળા લીધા છે. તો કાચા કેળાને આપણે આવી રીતે અલગ કરી લઈશું. અને આવી રીતે છાલ કાઢી લેવાની છે. અલુણાનો તહેવાર આવી રહ્યો છે, તો અલુણામાં મીઠું નથી ખવાતું હોતું, તો આપણે મીઠા વગર કેળાનો ચેવડો બનાવીશું. કેળાની વેફર તો બનાવતા જ હોઈએ છીએ, પણ આપણે કંઈ નવી રીતે કેળાનો ચેવડો બનાવીશું. એકદમ સરસ એવો બનીને તૈયાર થશે. તો આવી રીતે આપણે કેળાની છાલ કાઢી લેવાની છે. બધા કેળામાંથી છાલ કાઢી લઈશું. જો તમને મારી રેસીપીનો વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. આવી રીતે કેળાની છાલ કાઢી લેવાની છે. તો એવી જ રીતે આપણે બધા કેળાની છાલ કાઢી લેવાની છે. આવી રીતે કેળાની છાલ કાઢી લઈશું. તો જોઈ શકો છો, આપણે બધા કેળાની છાલ કાઢી લીધી છે. હવે આપણે ચેવડો બનાવી લઈશું. તો આપણે તેલ ગરમ કરી લીધું છે અને હવે આપણે આવી ખમણી લીધેલી છે અને આ કેળું લીધેલું છે. તો આપણે ડાયરેક્ટ તેલમાં જ છીણ પાડવાનું છે. તો આપણે આવી રીતે કેળાને ખમણવાનું છે. જોઈ શકો છો, નીચેની સાઈડ સરસ એવું છીણ પડી રહ્યું છે. તો આપણે એવી રીતે હજુ પણ કેળાને છીણી લઈશું. પહેલાં આપણે ફાસ્ટ ગેસે તેલને ગરમ કરી લેવાનું અને પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી લેવાની અને આપણે છીણને આવી રીતે તળી લેવાનું છે. તો જોઈ શકો છો, આપણું છીણ એકદમ સરસ એવું તળાઈ ગયું છે, કલર બદલાઈ ગયો છે અને ક્રિસ્પી પણ થઈ ગયું છે. તેલ નિતારીને આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. તો આવી રીતે આપણે બીજું છીણ પણ પાડી લઈશું.
આપણે કેળાની વેફર પાડતા હોઈએ તો પણ આવી રીતે જ ડાયરેક્ટ તેલમાં જ પાડવાની છે. બહાર પાડીને પછી આપણે કરીશું તો કાળી પડી જતી હોય છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું આપણે છીણ પાડી લીધું છે. થોડી વાર આપણે થવા દઈશું અને પછી આપણે ફેરવી લઈશું. તો હવે આપણે છીણને ફેરવી લઈશું. આવી રીતે હલાવી લેવાનું છે એટલે એકદમ સરસ એવું આપણું છીણ તળાઈ જાય. થોડો કલર બદલાય ત્યાં સુધી આપણે થવા દઈશું અને પછી લઈ લેવાનું છે. તો જોઈ શકો છો, આપણા છીણનો કલર બદલાઈ ગયો છે. આપણે લઈ લઈશું. આવી રીતે પ્લેટમાં લઈ લઈશું. તો હવે આપણે સિંગદાણા લીધેલા છે. સિંગદાણાને આપણે આવી રીતે તળી લેવાના છે. ઝારામાં રાખીને આપણે સિંગદાણાને તળી લઈશું. તો જોઈ શકો છો, સિંગદાણા ફૂટવાનો અવાજ આવી રહ્યો છે. આપણા સિંગદાણા તળાઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા આપણા સિંગદાણા તળાઈ ગયા છે. હવે આપણે તેને લઈ લઈશું અને એવી જ રીતે આપણે આ મીઠા લીમડાના પાનને પણ તળી લેવાના છે. આવી રીતે ક્રિસ્પી કરી લેવાના છે. તો જોઈ શકો છો, લીમડાના પાન પણ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. હવે આપણે તેને પણ લઈ લઈશું અને ચેવડો બનાવી લઈશું. તો હવે આપણે આ જે છીણ તળીને રાખ્યું છે તેને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો, અવાજ ઉપરથી ખબર પડે છે કે કેટલું ક્રિસ્પી આપણું છીણ બનીને તૈયાર થયું છે. તો હવે આપણે આ શિંગદાણા લીધેલા છે તે પણ તેમાં લઈ લઈશું. આ મીઠા લીમડાના પાન લઈ લઈશું. આ દળેલી ખાંડ લીધેલી છે, આપણે બે ચમચી જેટલી દળેલી ખાંડ લઈશું અને બરાબર મિક્સ કરી લેવાનું છે. છીણ થોડું ઠંડુ થાય પછી આપણે આવી રીતે ચેવડો બનાવવાનો છે, એટલે ખાંડ પણ સરસ એવી ચેવડામાં ભળી જાય. ખાંડ તમારે જેટલી મીઠાશ જોઈએ એટલી લઈ શકાય છે. અલુણામાં આપણે મીઠું નથી એટલા માટે લીધું કે અલુણામાં મીઠું નથી ખવાતું હોતું, નહીં તો તમે ફરાળી મીઠું પણ લઈ શકો છો અને તમારે એમ જ ખાવો હોય તો નોર્મલ મીઠું પણ લઈ શકાય છે.
જો અલુણામાં ફરાળી મીઠું ખાતા હોય તો ફરાળી મીઠું લઈ શકાય છે અને જો બિલકુલ મીઠું ન ખાતા હોય તો તેના માટે આ ચેવડો સરસ એવો ઓપ્શન છે. એકદમ સરસ એવો ચેવડો બનીને તૈયાર થાય છે. આપણે બજારથીમાંથી લાવતા હોઈએ ચેવડો તો એ લોકો ગમે તે વસ્તુ તળેલી હોય એ જ તેલમાં ચેવડો તળતા હોય છે અને બનાવીને આપણને આપતા હોઈએ છે. તો આવી રીતે આપણે ઘરે બનાવીએ તો આપણને એમ થાય કે આપણે ચોખ્ખાઈથી આપણે હાથે આપણે બનાવ્યો છે ચેવડો. એકદમ સરસ એવું બધું બરાબર મિક્સ કરી લીધું છે. જોઈ શકો છો કેટલો ક્રિસ્પી આપણો ચેવડો બનીને તૈયાર થયો છે, તો તમને આવી રીતે ખબર પડે છે. હવે આપણે ચેવડાને પ્લેટમાં લઈ લઈશું. જોઈ શકો છો કેટલો સરસ આપણો ચેવડો બનીને તૈયાર થયો છે. એકદમ સરસ એવો ચેવડો બની ગયો છે. તો આપણે બધા ચેવડાને પ્લેટમાં લઈ લીધો છે. તો તૈયાર છે આપણો અલુણા અને જયા પાર્વતીમાં ખાઈ શકાય તેવો કાચા કેળાનો એકદમ ક્રિસ્પી ચેવડો. તમે જોઈ શકો છો કેટલો સરસ ચેવડો બનીને તૈયાર થયો છે. તો તમે પણ આવી રીતે કાચા કેળાનો ચેવડો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કાચા કેળાનો ચેવડો કેવો બન્યો છે.